Junagadh જિલ્લા ભાજપ અધ્યક્ષ તરીકે ચંદુભાઈ મકવાણાની નિમણૂક બાદ પ્રથમ વખત માંગરોળ ખાતે ભાજપ કાર્યકરો સાથે મુલાકાત આવતા માંગરોળ શહેર તાલુકા ભાજપના આગેવાનો અને મોટી માત્રામાં કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં અભિવાદન સમારોહ યોજાયો. માંગરોળની ગોપાલકૃષ્ણ ગોશાળા ખાતે યોજાયેલા અભિવાદન કાર્યક્રમમાં રાષ્ટ્રીય બક્ષીપંચ મોરચા ઉપાધ્યક્ષ, ધારાસભ્ય પ્રતિનિધિ, નગરપાલિકાના નવનિયુક્ત પ્રમુખ, શહેર ભાજપ પ્રમુખ, તાલુકા પ્રમુખ જેમાં સહિત આગેવાનો, કાર્યકરો, વિવિધ જ્ઞાતિના અગ્રણીઓ સહિત નવનિયુક્ત જિલ્લા અધ્યક્ષને પુષ્પગુચ્છ, મોમેન્ટો, શાલ, ફૂલહાર પહેરાવીને અભિવાદન કર્યું હતું. પ્રકાશ લાલવાણી, Divyang News, Mangrol, Junagadh.